આજે આપણે જાણીશું રાવણના દસ માથાનું શું છે રહસ્ય. રાવણને દસ માથા માત્ર અફવા છે કે પછી ખરેખર હતા? રાવણને દશાનન પણ કહેતા હતા. તેમના દસ માથા અને વીસ ભુજાઓ તરીકે દર્શાવવામાં આવ્યા છે. રાવણ મુનિ વિશ્વેશ્રવા અને કૈકસના ચાર બાળકોમાંથી સૌથી મોટા પુત્ર હતા. તેમને છ શાસ્ત્રો અને ચાર વેદોનું જ્ઞાન હતું. આથી એવું કહેવાય છે કે તેઓ પોતાના સમયના સૌથી વિદ્વાન હતા. આવો આપણે જાણીએ કે આખરે રાવણને દસ માથા હતા કે નહીં. જો તમે આવા જ વિડીયો જોવા માંગતા હોય તો આજે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમને જાણીને નવાઈ લાગશે કે રાવણને દસ માથા ન હતા. એક માન્યતા મુજબ તેમના ગળામાં નવ મણીઓની એક માળા હતી. આ માળા રાવણના દસ માથા હોવાનો ભ્રમ પેદા કરતી હતી. રાવણને મણીઓની આ માળા તેમના માતાએ આપી હતી. બીજી એક માન્યતા મુજબ રાવણને રાક્ષસોના રાજા તરીકે દર્શાવવામાં આવ્યા છે, જેમના દસ માથા અને વીસ ભુજાઓ હતી. આ જ કારણે તેમને દશાનન કહેવાતા હતા. રાવણના દસ માથા છ શાસ્ત્રો અને ચાર વેદોનું પ્રતીક હોવાનું કહેવાતા હતા, જે તેમને એક મહાન વિદ્વાન અને તેમના સમયના સૌથી બુદ્ધિશાળી વ્યક્તિ બનાવતા હતા. તેઓ પાંસઠ પ્રકારના જ્ઞાન અને હથિયારોની તમામ કળાઓના જાણકાર હતા. રાવણને લઈને અલગ અલગ અનેક કથાઓ પ્રચલિત છે. વાલ્મીકી રામાયણ મુજબ રાવણને દસ મસ્તક, મોટી દાઢી, તાંબા જેવા હોઠ અને વીસ ભુજાઓ હતી. તેઓ કોલસા જેવા કાળા હતા અને તેમની દસ જીભના કારણે તેમના પિતાએ તેમનું નામ દશગ્રીવ પણ રાખ્યું હતું. આ જ કારણે રાવણ દશાનન, દશકંધન વગેરે નામથી પણ પ્રસિદ્ધ થયા. પરંતુ હકીકતમાં એવું કહેવાય છે કે રાવણને દસ માથા ન હતા, પરંતુ તે દસ માથા કંઈક ને કંઈક બાબતનું પ્રતીક હતા. રાવણના દસ માથા આ બાબતોનું પ્રતીક ગણાય છે. રાવણ અંગે અનેક માન્યતાઓ પ્રચલિત છે. એક માન્યતા મુજબ રાવણના દસ માથા નકારાત્મક પ્રવૃત્તિઓનું પ્રતીક પણ માનવામાં આવે છે. આ પ્રવૃત્તિઓમાં ક્રોધ, લાલચ, કામવાસના, આળસ, મોહ, ઈર્ષા, ક્રૂરતા, અન્યાય, સ્વાર્થ, અહંકારનો સમાવેશ થાય છે. આ બધી નકારાત્મક ભાવનાઓ કે પછી પ્રેમનું વિકૃત સ્વરૂપ છે. આમ જોવા જઈએ તો દરેક ક્રિયા, દરેક ભાવના પ્રેમનું જ એક સ્વરૂપ છે. રાવણ પણ આ બધી નકારાત્મક ભાવનાઓથી ગ્રસ્ત હતો અને આ જ કારણે જ્ઞાન તથા શ્રી સંપન્ન હોવા છતાં તેનો વિનાશ થયો. એમ કહેવું જરાય અયોગ્ય નહીં હોય કે રાવણના દસ માથા એ દર્શાવે છે કે જો તમારી પાસે જરૂર કરતાં વધુ હોય તો તેનો કોઈ મતલબ નથી, એટલે કે તે બધી ઈચ્છાઓ તમને વિનાશ તરફ લઈ જાય છે. જો તમે આવી જ અન્ય માહિતી જાણવા માંગતા હોય તો આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.